Friends, welcome to Meaning in Gujarati channel.
E C O. ઇસીઓમાં ઈનો અર્થ ઇકોનોમિક, સીનો અર્થ કોઓપરેશન અને ઓનો અર્થ ઓર્ગેનાઇઝેશન થાય છે. આમ ઇસીઓનું full form Economic Cooperation Organisation થાય છે. ઇસીઓ. ઇસીઓમાં ઈનો અર્થ ઇકોનોમિક, સીનો અર્થ કોઓપરેશન અને ઓનો અર્થ ઓર્ગેનાઇઝેશન થાય છે. આમ ઇસીઓનું full form Economic Cooperation Organisation થાય છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.